હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો મોર અને અન્ય પક્ષી માટે ચણ. આ ટોળી જેવો આ વિસ્તાર છે. તો અહીંયા રોજ ઘઉં છે, ચોખા છે, જાર છે, પાંચ સાત કિલો રોજ નાખવામાં આવે છે. શિયાળો હોય, ઉનાળો હોય અથવા ચોમાસું હોય, બારે માસ ડેલી દરરોજ અહીંયા શણ નાખવામાં આવે છે. અને પાણીનું કુંડું પણ રાખવામાં આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે ગામડાની સવાર, આ છે ગામડાની મોજ. તો અત્યારે જે કંઈ સારું અથવા સાસું કામ કરવા જેવું હોય, કોઈ સાસી સેવા કરવા જેવી હોય, તો એ છે પક્ષી માટે શણ અને પાણીની સેવા મિત્રો. તો આ મૂંગા પક્ષી માટે શણ પાણીની સેવા. તો પક્ષી માટે આપણે જેટલી પણ સેવા કરવી એટલી ઓછી છે. મોર છે, કબૂતર છે અથવા બીજા અન્ય પક્ષી છે. પાણીનું કુંડું પણ રાખવામાં આવેલું છે ત્યાં.